હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખજૂરનું ખાટું મીઠું શાક. તો ખજૂરનું ખાટું મીઠું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ખજૂરનું ચા શાક. તો ખજૂરનું શાક બનાવવા માટે મેં આ પોચો ખજૂર આવે ને એ લીધો છે ને ઠરિયા કાઢી લીધા છે. આમાં એ કોઈ બી નથી રહેવા દીધા, બધાય ઠરિયા કાઢીને આવી રીતે તૈયાર કરી દીધો છે. એક બાઉલ લીધો છે, પછી તમારે જેટલું શાક બનાવવું હોય એટલો લેવાનો. ને એક કાંદો ને એક ટમેટું એને મેં આવી રીતે કટરમાં કટ કરી લીધા છે. તમે ક્રશ કરીને નાખી શકો, ગ્રેવી જેવું બનાવીને આવું હોય તો સારું લાગે ખજૂર સાથે. ને અડધો બાઉલ દહીં લીધું છે, થોડીક કસ્તુરી મેથી ને બીજા રૂટિંગ મસાલા જોશે. પહેલાં આપણે આને મેરિનેટ કરી લઈએ ખજૂરને. તો તેના માટે આપણે દહીંમાં મસાલા કરશું. એક ચમચી લીલું લસણ, ધાણા અને મરચું એ લીધું છે આમાં, ને મેં અધકચરું વાટી લીધું છે એને. એક ચમચી લેવાનું મોટી, એક ચમચી લાલ મરચાં ચટણી લસણવાળી, ટેસ્ટ મુજબ મીઠું લેશું. શાકના ભાગનું આમાં જ નાખી દઈશું આપણે. અડધી ચમચી પાઉંભાજી મસાલો લેશું, અડધી ચમચી કિચન કિંગ. આ બંને મસાલાનો ટેસ્ટ આમાં બહુ મસ્ત લાગે. ચપટી આપણે અડધી ચમચી આપણે હળદર લઈશું, એક ચમચી આપણે જીરાનો પાવડર લઈશું, અડધી ચમચી ગરમ મસાલો. હવે આ બધું મિક્સ કરી લેવાનું. એકદમ મસ્ત બધો મસાલો મિક્સ થઈ જવો જોઈએ. હવે આપણે ખજૂર આવી રીતે ટુકડા કરીને નાખવા હોય તો ટુકડા કરીને નાખી શકો. આ પોચો ખજૂર છે એટલે તમે આમનામ નાખશો ને તો પણ ચાલશે, તમારે જેવી રીતે નાખો એ રીતે નાખી શકો.
આવી રીતે હવે એને પાંચથી દસ મિનિટ માટે રહેવા દેશું, એટલે મસાલો બધો ખજૂરમાં ચડી જાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવી લઈએ. ચમચી આપણે તેલ લેશું. તેલ થોડુંક આગળ પડતું લેવાનું આમાં. હવે આમાં આપણે જીરું નાખશું એમાં, થોડીક હિંગ, આપણે તજનો ટુકડો ને થોડાક દગડફૂલ. હવે આપણે આ ટમેટાં અને કાંદો નાખી દઈશું. ચપટી જેટલું જ મીઠું નાખશું. આપણે ખજૂર મેરિનેટ કર્યો ને એમાં મીઠું નાખેલું જ છે. ચપટી આપણે હળદર નાખશું, સહેજ ગરમ મસાલો એ ધાણા જીરું પાવડર. આ નાખશું લાલ મરચાંની ચટણી. આની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. આવી રીતે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને થવા દેવાનું. જો તેલ છૂટું પડી ગયું છે, હવે આપણે એમાં ખજૂર નાખી દઈશું.
પોચો ખજૂર લઈએ ને તો તરત જ આમાં પીગળી જાય, એટલા માટે પોચો લીધો. પોચો ન હોય, પેલો તમે કઠણ લ્યો, કડક આવે એ ખજૂર, તો તો તમારે પહેલાં એને થોડોક ઘીમાં ફ્રાય કરી દેવાનો, પછી મેરિનેટ કરવાનો. હવે એમાં બેથી ત્રણ ચમચી આપણે કાજુ બદામનો ભૂકો નાખીશું. ગ્રેવી મસ્ત ઘટ થાય એનાથી. ને થોડુંક પાણી નાખશું સેજ જ. હવે કસ્તુરી મેથી નાખી દેવાની. હવે કસ્તુરી મેથી નાખીને પછી બે મિનિટ ખાલી ચડવા દેવાની. મસ્ત આપણું ચડી ગયું છે જો, એટલું મસ્ત છે ને, સુગંધ પણ બહુ મસ્ત જોરદાર આવે છે. હવે એમાં થોડાક ધાણા નાખી દો, થોડાક એટલે હું તો વધારે જ નાખું, મને બહુ ગમે ધાણા. ગેસને બંધ કરી દેવાનું. ભાખરી, પરોઠા કોઈ બી હાથે બહુ મસ્ત લાગે છે. જે આપણું ખાટું મીઠું ખજૂરનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.